પોતે ઝૂકીને આનંદ લે એનું નામ સંસ્કાર, બીજાને ઝુકાવીને આનંદ લે એનું નામ અહંકાર. સમજાઈ ગયું? એક વ્યક્તિ એવી છે બધી જગ્યાએ ઝૂકીને આનંદ લે છે, એક વ્યક્તિ એવી છે બધાને ઝુકાવીને આનંદ લે છે. આ બે રસ્તા છે, એમાંથી મહારાજને એ રસ્તો ગમે છે કે બધાની આગળ ઝૂકીને આનંદ લેવો. આનંદ બેમાંથી આવશે. તમે બધાને ઝુકાવો એટલે એક આનંદ આવે, મેં બધાને નમાવી નાખ્યા. પણ એક બીજો આનંદ છે, બધાને આગળ નમી જાય અને એમાંથી આનંદ મળે, એનું નામ સંસ્કાર છે. બધાને નમાવીએ નહીં, પણ બધી જગ્યાએ નમીને આનંદ લઈએ તો આનંદ સ્વરૂપે આપણા મહારાજ આપણી પર બહુ રાજી થશે. અમે હોઈએ, બાયુ ભાઈઓ નાના મોટા બધાએ આજે એક એવો સંકલ્પ કરીએ. આટલા દી મેં કદાચ ઘણાને ઝુકાવ્યા હશે, પણ આજથી એવો સંકલ્પ કરું, બધાને આગળ ઝૂકી દાસાનું દાસ થઈ નાનો બનીને આનંદ લઉં તો મોટા એવા મહારાજ રાજી થશે.